Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો અને પરિવાર સાથે હશો. તમે વિચારતા હશો કે નિઝામ સર આજે કયા ગામડામાં પહોંચી ગયા છો? તો આજનો જે vlog છે એ ઇન્ફોર્મેટિવ ઇન્ફોર્મેશન માટે પણ રહેવાનો છે. કોઈ એવું માર્કેટિંગ નથી, પરંતુ તમને જણાવવા માટેનું છે કે મારા મિત્રમાંથી કોઈ મિત્ર જો નવું સોપાન હાથ ધરતું હોય અને હું ત્યાં ન હોય એવું તો બને જ નહીં. એટલે આજે હું છું નાંદરખીમાં, એટલે કે તલોદરા, ફરંગટા, શીલ અને ચંદવાણા, આ ચાર ગામને જોડતું એક ગામ એટલે કે નાંદરખી. સૌથી પહેલા આજની તારીખમાં, એટલે કે આજે અહીંયા ઓપનિંગ કર્યું છે એક ક્લિનિકનું, કે પહેલાં તો આપણે એ ઉદ્ઘાટનને માણીએ, ઉદ્ઘાટનને માણી અને ત્યાર પછી તમને એક વિચાર આવતો હશે કે નિઝામ સર અહીંયા જ શા માટે, એમ નાંદરખીમાં શા માટે આ હોસ્પિટલનું એટલે કે ક્લિનિકનું ઓપનિંગ કર્યું છે, અહીંયા જ કેમ ક્લિનિક લગાડ્યું છે, ઘણા બધા ગામડા હતા, શા માટે અહીંયા જ? અને એની પણ હું તમને ઇન્ફોર્મેશન આપું. પણ એના પહેલાં સૌથી પહેલાં હું તમને જે મારો ફ્રેન્ડ છે, ઘણી વખતે આપણા vlogમાં એ આવ્યો નથી, કેમ કે મોસ્ટ ઓફ એ બાર હોસ્પિટલની અંદર, હવે અહીંયા એમણે ક્લિનિક સ્ટાર્ટ કર્યું છે, તો એમનો પહેલાં ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં, એમના ક્લિનિકનું ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. આ જે રોડ જાય છે એ શીલનો રોડ જાય છે. અહીંયાથી આ જે રોડ છે એ ચંદવાણા બાજુ જાય છે, અને આ જે રોડ છે એટલે કે તલોદરા, તલોદરા એટલે કે એક્ઝેક્ટ જે નાંદરખીનો જે ચોક છે ને, એ ચોકના એક્ઝેક્ટ સેન્ટરમાં, એટલે કે અહીંયા હેલ્થ પ્લસ ક્લિનિકનું આજે આપણે ઓપનિંગ કર્યું છે. ચાલો હું તમને એમનો પહેલાં ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. તો મિત્રો, હેલ્થ પ્લસ ક્લિનિક એટલે કે એમનો સમય રહેશે સવારે આઠથી એક વાગ્યા સુધી, સાંજે પાંચથી નવ વાગ્યા સુધી. ડૉક્ટર સોએબ યુ કાદુ, જેમની ડિગ્રી છે બીએચએમએસ, સીસીએચ, સીજીઓ, જે ફેમિલી ફિઝિશિયન એન્ડ સર્જન છે. ત્યાર પછી હું તમને મોબાઈલ નંબર આપું. તમે ઘણી વખત વિચારતા હશો કે નિઝામ સર કોઈ પણ બ્લોગની અંદર તમારા આ ફ્રેન્ડ કેમ નથી હોતા, શા માટે નથી હોતા એ કહું, કારણ કે એ અત્યાર સુધી ઓરના સ્કીન એક રાજકોટમાં સેવા આપેલી છે, શ્રીનાથ હોસ્પિટલ વડોદરામાં સેવા આપેલી છે, વેદાંત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજકોટમાં સેવા આપેલી છે, કે જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જુનાગઢમાં સેવા આપેલી છે, સમન્વય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરામાં એમણે સેવા આપેલી છે.
અને અહીંયા નાંદરખીમાં પણ એ અત્યારે હાલથી હવે સેવા આપશે. અને હુસેનાબાદની અંદર રાત્રે નવ વાગ્યા પછી ઓન કોલ, એટલે કે જ્યારે કોઈને પણ જરૂરિયાત ઊભી થાય છે એ એમનો સંપર્ક કરશે અને એ ફોન ઉપર સાથે તમારી રૂબરૂ એ વિઝિટ કરશે અને સેવા આપશે. એમના જે મોબાઈલ નંબર છે એ છે પંચાણું સાત પિસ્તાળીસ અઠ્યાસી છ તેતાલીસ. એટલે નંબર નહીં ભૂલતા ખાસ હુસેનાબાદના લોકો અને આજુબાજુના જે નાંદરખીના ગામના લોકો છે, આ તમામ લોકો પંચાણું સાત પિસ્તાળીસ અઠ્યાસી છ તેતાળીસ. હવે સૌથી પહેલાં આપણે દુઆ અને ત્યારબાદ આપણે ઓપનિંગની મજા માણીએ અને ત્યાર પછી હું તમને ડૉક્ટર સાહેબની મુલાકાત કરાવું.
इस क्लिनिक का मौला इफ्तिताह के मौके पर हम सारे लोग जमा हुए और इज्तिमाई तौर पर मौला तेरी बारगाह में दुआ करते हैं, मौला इस जगह को हमारा का जरिया बना दे। या इलाहल आलमीन, डॉक्टर साहब के हाथ के अंदर मौला हम तमाम के तमाम तरह की मर्ज से, हम तमाम के तमाम तरीके से मौला बीमारियों से मौला इनके हाथों के अंदर इलाज अता फरमा दे।
તો મિત્રો, તમે ઘણી વખતે કમેન્ટ પણ કરતા હોવ છો અને તમે લગભગ મારા જેટલા પણ ફ્રેન્ડ સર્કલ છે આ તમામ ફ્રેન્ડ સર્કલને વિડીયો થકી ઓળખાશો. પરંતુ આ જે ડોક્ટર સાહેબ છે, એટલે કે ડોક્ટર સોએબ સાહેબ છે, એમને તમે ક્યારેય વિડીયોમાં નહીં જોયા હોય, કારણ કે જેટલી પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો છે આ તમામ હોસ્પિટલની અંદર એમણે સેવા આપી છે, એટલે ફ્રી જ ના હોય. સૌથી મોટી એક સારી બાબત એ છે કે મેં તમને અગાઉ કીધું કે ભાઈ આપણે નાંદરખી જ ગામ શા માટે પસંદ કર્યું, બીજા કોઈ અન્ય ગામમાં શા માટે ન ગયા, અથવા તો સિટીમાં પણ જઈ શકતા હતા આવડો મોટો બહોળો અનુભવ હોવા છતાં. પરંતુ તમને બધાને ખ્યાલ છે કે આપણું મોસ્ટ ઓફ કાર્ય છે એ સેવાકીય કાર્ય હોય છે અને મારા મિત્રો જે છે એ મારા મિત્રો પણ મારી જેમ જ વિચારધારા ધરાવે છે કે ભાઈ જ્યાં ઘણા લોકો એવા હોય છે કે એ અમુક બાબતોથી અજાણ હોય છે, એ લોકોને ગામડા લેવલે ઘણી વખતે ખ્યાલ ન હોય કે ખરેખર બીમારી શું છે અને કયા ડોક્ટર પાસે જવું જોઈએ. પેટમાં દુખતું હોય અને આપણે માથાના ડોક્ટર પાસે જઈએ તો એનો કોઈ અર્થ નથી. એવન મારી ફેમિલીમાં પણ ક્યારેક અમારે મતલબ સર્કલમાં જેટલા પણ મિત્ર વર્તુળ છે તમામને ક્યારેક અમને પણ તકલીફ થાય છે, ત્યારે અમે એમ કહેવાય ને કે અમારો ફેમિલી ડોક્ટર એટલે અમારા સોએબ સાહેબ હોય છે. અમે પહેલા એમને રિપોર્ટ મોકલીએ છીએ, જે દવાઓ છે એ પણ અમે એમને બતાવીએ છીએ કે જો તો બરાબર છે કે કેમ, અને એ અમને ગાઈડ કરે છે અને પ્રોપર વેમાં ગાઈડ કરે છે. અને હું તમને અહીંયા આજે આ આપણા કહેવાય ને કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર એટલે કે સોહેબ સાહેબની મુલાકાત કરાવું. તો આપણા ડોક્ટર સાહેબ છે સોહેબ સાહેબ. જો કે મોસ્ટ ઓફ મેં તમને ઇન્ટ્રોડ્યુસ કરાવી જ દીધું છે, એટલે કંઈ ખાસું આપણે પૂછવાની સોહેબ સાહેબને પણ જરૂર નથી, પરંતુ ખાસ આજે મળ્યા છે એ બાબતને લઈને તો આપણે પૂછી લઈએ કે સોહેબ સાહેબ, એમ કહેવાય કે ફિઝિશિયન એન્ડ સર્જન અને ફેમિલી ડોક્ટર, તો તમારા તરફથી નાંદરખીના લોકોને અને આજુબાજુના જે ગામના લોકો છે એ લોકોને તમારા તરફથી એવી હોસ્પિટાલિટીની કઈ સેવાઓ મળશે?
એટલે આપણા તરફથી તો જનરલી પ્રાઇમરી બધી જ સેવાઓ મળી શકશે.
હા
અ, જેમ કે આપણે મેડિસિન ને એવું તો બધું હોય જ છે બધા જનરલી ડોક્ટરો.
હા
પછી આપણે ડ્રેસિંગ છે, અમુક નાના મોટા જે ઘાવ લાગ્યા હોય એના અંદર ડ્રેસિંગ છે, ટાંકા લેવાના છે.
હમ હમ
પછી કોઈ નાનું મોટું ચક્કર આ એવું આવવું હોય ને જેમ પાણીની જરૂર પડે ડિહાઇડ્રેશન માટે, તો એ સુવિધા પણ આપણે છે જ બધી એમ. અને બધા તાવ છે, આ તે બધી જ, મતલબ કે પ્રાઇમરી હેલ્થના અંદર જે પણ, મતલબ પ્રાઇમરી હેલ્થ સેન્ટરના અંદર જે મેડિસિન છે, દવા છે, એ બધું આપણે રાખીએ જ છીએ અને ડ્રેસિંગ અને બધું જ છે એમ.
હમ ઘણી વખતે એવું બનતું હોય સામાન્ય રીતે કે વાગી જતું હોય અથવા તો બાઇક સ્લીપ થઈ ગયું હોય, તો હેપતાઈને તાત્કાલિક શું કરતા હોય છે કે ભાઈ સામાન્ય રીતે એ લોકો અહીંયાથી એટલા બધા દૂર જવું પડે છે એ લોકોને, ઘણી વખતે માંગરોળ જવું પડતું હોય, ઘણી વખતે સીલ જવું પડતું હોય, તો આપણે અહીંયા સેન્ટરની અંદર એ લોકોને જે નોર્મલ પ્રાથમિક સારવાર છે એ મળી રહેશે કે?
હા હા હા. પ્રાથમિક સારવાર પ્રાથમિક સારવાર આપણે બધી જ મળી રહેશે. જેમ કે આપણને, એટલે મેં મારો એક્સપિરિયન્સ પણ ખાસો એવો છે, બરોડા, જુનાગઢ, રાજકોટ બધામાં, અને મલ્ટી હોસ્પિટલના અંદર પણ કામ કરેલું છે. જેમ કે નિઝામભાઈ કહે છે કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, એવું નહીં, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના અંદર બધાયમાં કામ બધાયમાં કામ કરેલું છે એમ.
એટલે મારે તો એવું જ કહેવું પડે ને, કેમ કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની અંદર ડોક્ટરોની સાથે એણે સેવા આપી છે, અને મોસ્ટ ઓફ કહેવાય મોટા ઓપરેશનો હોય અને એવન બાળકોની હોસ્પિટલમાં બી કામ કર્યું છે ને?
બાળકોની હોસ્પિટલમાં પણ કામ કરેલું છે મેં.
હા, એટલે બાળકોને પણ ક્યારેક એવી કોઈ બીમારી હોય કે સપોઝ એવું કંઈ પણ હોય તો એ અહીંયા તમારી વિઝિટ કરી શકે ને એમ?
હમ. બીમારી હોય તો ખ્યાલ આવી જશે, વિઝિટ કરી શકે ચોક્કસ. આપણે બાળકોમાં પણ જોઈએ છે.
હમ
બધી જ બધી જ પ્રકારની નોર્મલ મેડિસિન, નોર્મલ દવાઓ, જે નોર્મલ બીમારી છે બધી જ આપણે હેન્ડલ કરીએ છીએ.
હમ
જેમ કે ચામડી છે, બાળકોમાં બાળકોમાં છે, ઓર્થોમાં કોઈ નાની મોટી પ્રોબ્લેમ છે, બધી જ રીતે. અને ડ્રેસિંગને મેં તમને વાત કરી રીતના ટાંકા છે, બધું જ
અચ્છા, એટલે કે ફૂલ બોડીનું સ્કિન ડોક્ટર, જો ઘણી વખતે એવું બનતું હોય કે આપણે સ્કિન ડોક્ટર પાસે જવું પડતું હોય, ઘણી વખતે એવું બનતું હોય કે કંઈક હાડકાની પ્રોબ્લેમ હોય તો હાડકાના ડોક્ટર પાસે જવું પડતું હોય, ઘણી વખતે એવું હોય કે પેટની કંઈ તકલીફ હોય તો પેટના ડોક્ટર પાસે, તાવની તકલીફ હોય તો તાવ, એવી રીતે એમડી પાસે જવું પડતું હોય, અલગ અલગ ડોક્ટર પાસે.
જવું પડે.
પરંતુ મેં એ માટે મલ્ટી સ્પેશિયાલિસ્ટ કીધું કારણ કે લગભગ હોસ્પિટલોની અંદર સારી એવી ફરજ બજાવી છે અને અલગ અલગ હોસ્પિટલોમાં સારા એવા ડોક્ટરો સાથે, સ્કિનના ડોક્ટરો સાથે પણ એને વર્ક કર્યું છે, બાળકોના ડોક્ટર સાથે પણ વર્ક કર્યું છે, સાથે જે એમડી ડોક્ટરો છે એની સાથે, ફિઝિશિયન છે, મેડિસિન આવા ડોક્ટરો સાથે પણ વર્ક કર્યું છે.
હા, બિલકુલ. સાથે સાથે બિલકુલ ચોક્કસ.
એટલે ખરેખર બહુ ખુશીની વાત છે કે આપણા નાંદરખીની અંદર આપણે બીએચએમએસ, સીસીએચ અને સીજીઓ, બરાબર ને, આવા એક ડોક્ટર આપણને અહીંયા મળ્યા છે.
સીજીઓ.
જો કે આવી મોટી સિટીની અંદર વર્ક હોવા છતાં પણ એની એક દિલી ભાવના હતી કે મારા અહીંયા માંગરોળથી થોડેક દૂર નાંદરખી અને આજુબાજુના જે ગામડાઓ છે, જેમ કે ફરંગટા છે, ચાખવા છે, એવન બીજા અન્ય તલોદરા છે, આવા બધા જે નાના નાના ગામ છે, એ ગામને જોડતું એક ગામ કંકાસા, નદીચાણા, એ ગામને જોડતું એક ગામ એટલે કે આપણું નાંદરખી ગામ.
કંકાસા, નગીચાણા.
અને નાંદરખી ગામની અંદર હું તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જ કહીશ, એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર આપણી વચ્ચે હોય તો ખરેખર આ એક ખુશીની વાત છે. હું આશા એવી રાખું છું કે ડોક્ટર સાહેબ થકી ક્યાંય કોઈને કોઈ પણ પ્રકારનો એવો કહેવાય ને કે શંકા કુશંકા નહીં રહે, સારી એવી એમને સેવાઓ પડી રહેશે.
બિલકુલ બિલકુલ ચોક્કસ.
અને એવન ગમે ત્યારે પણ ડોક્ટર સાહેબની જરૂર પડશે એ ફોન ઉપર પણ તમારી ચોક્કસપણે વિઝિટ કરશે. કોઈ એવા વયોવૃદ્ધ વ્યક્તિ છે એ ન પહોંચી શકતા હોય તો હોમ વિઝિટ પણ આપણે કરશું ને, હોમ વિઝિટ પણ કરશે અને પ્રોપર વેની અંદર ગાઈડ પણ મળશે.
વયોવૃદ્ધ છે, હા. હોમ વિઝિટ છે, હોમ વિઝિટ પણ કરશું.
તો મિત્રો, હું મારા તરફથી એવી આશા રાખું છું, હવે અહીંયા હું મારા ફ્રેન્ડ તરીકે તમને કહું છું કે હું એવી આશા રાખું છું કે તમારો જેટલો શક્ય બનશે એટલો સારામાં સારો અમારા ડોક્ટર સાહેબને, હેલ્થ પ્લસ ક્લિનિકને સારો એવો સપોર્ટ મળશે અને જ્યાં જ્યાં ડોક્ટર સાહેબની જરૂર પડશે ત્યાં ત્યાં ડોક્ટર સાહેબ અડીખમ ઊભા રહેશે. તો કોન્ટેક્ટ નંબર જે છે એ અગાઉ હેલ્થ પ્લસની અંદર જે બોર્ડ મેં આપ્યો છે એની અંદર આપેલો છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આરોગ્યપ્રદ રહો.